Surat Bharatiya Janata પાર્ટીના વોર્ડ નંબર 24ના પ્રમુખ પ્રકાશ ખેરનાર દ્વારા જાહેર માર્ગ પર જન્મદિવસની ઉજવણી કરાતા વિવાદ સર્જાયો છે. આ ઉજવણીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા surat પોલીસની કાર્યવાહી પર સૌની નજર ટકેલી રહેવા પામી છે, કારણ કે જાહેર માર્ગો પર આવી ઉજવણી કરવા પર surat સ્પષ્ટ પ્રતિબંધ મૂક્યો છે.
surat police કમિશનર દ્વારા જાહેરમાં જન્મદિવસની ઉજવણી પર પ્રતિબંધ મૂક્યો છે. જોકે તેમ છતાં કેટલાક લોકો જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરતા હોય છે, જેઓ સામે પોલીસ લાલ લાંગ કરી તેઓને કાયદાનું ભાન કરાવે છે. તો surat ભાજપ વોર્ડ નંબર 24ના પ્રમુખ પ્રકાશ ખેરનારે પોતાનો જન્મદિવસ ઉધના વિસ્તારમાં ધામધૂમથી ઉજવ્યો હતો. આ ઉજવણી ઉધનામાં આવેલા સાંઈબાબા સોસાયટીના ગેટ પર જાહેર માર્ગ પર કરવામાં આવી હતી. ખેરનારે પોતાના કાર્યકર્તાઓ સાથે મળીને જાહેર માર્ગ પર કેક કાપી હતી. આ દરમિયાન તેમના સમર્થકો દ્વારા રસ્તા પર જોરદાર ફટાકડાઓ ફોડીને ઉજવણી કરવામાં આવી હતી, જેને કારણે ટ્રાફિક અને સામાન્ય જનતાને હાલાકી ભોગવવી પડી હોવાનું પણ સામે આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના વોર્ડ પ્રમુખની જાહેર માર્ગ પરની આ ઉજવણીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.